સુરતમાં સરકારી અનાજના કાળા બજારની વારંવાર ફરિયાદ ઉઠે છે, ત્યારે પુણા ખાતે આવેલા સસ્તા અનાજની દુકાનમાં પુરવઠા વિભાગે દરોડા પાડી વધારાનો જથ્થો મળી આવતા દુકાન સીલ કરી છે. પુણાના સાકેતધામ સોસાયટીમાં આવેલા સરકારી સસ્તા અનાજની દુકાન નંબર V123નો પરવાનો પુણા ગામ લક્ષ્મણનગરમાં રહેતા હેમલતા ચૌહાણનો છે. આ દુકાનમાં છેલ્લા કેટલાક સમયથી સરકારી અનાજનો જથ્થો સગે વગે કરાઈ રહ્યોની ફરિયાદ ઉઠી હતી, જેને ધ્યાને લઈને સ્થાનિકોએ જનતા રેડ કરી હતી. લોકોએ સાંજે દુકાન પર જનતા રેડ કરી હતી, જોકે દુકાનદાર દુકાન બંધ કરીને ચાલ્યો ગયો હતો. પુરવઠા વિભાગને જાણ કરતા પુરવઠા ઝોનલ અધિકારીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને દુકાન ખોલી તપાસ કરતા દુકાનમાં ઘઉંના 74 બારદાનના કટ્ટા અને 70 સફેદ કટ્ટા મળી કુલ 144 કટ્ટા, ચોખાના 37 કટ્ટા અને 48 લીટર તેલનો જથ્થો મળી આવ્યો હતો, જેને લઈને પુરવઠા વિભાગે અનાજ સાથે દુકાન સીલ મારીને તપાસ શરૂ કરી છે.
પુરવઠાની પુણા ઝોન કચેરીમાંથી પુરવઠા નિરીક્ષક. અત્રે અમને ફરિયાદ મળતા દુકાન નંબર V123 પર અમે હાજર થઈ અને ફરિયાદી તથા કોર્પોરેટરશ્રીની હાજરીમાં દુકાનનું શટર ખોલી દુકાનદારને ફોન કરી જણાવતા દુકાનદાર અત્યારે હાજર રહેલ નથી અને એમનો ફોન પણ એમને સ્વિચ ઓફ કરી બંધ કરેલ છે. એટલે અમે દુકાનનું તાળું તોડી અને હાજર જથ્થો એમની હાજરીમાં, ગણપતભાઈ જે આહિર ફરિયાદી છે એમની હાજરીમાં ગણવામાં આવેલ છે અને એ મુજબનું રોજકામ કરી અમે આગળની કાર્યવાહી ચાલુ કરેલ છે.
સાહેબ, કેટલો જથ્થો પકડાયો છે?
144 કટ્ટા ઘઉંના મળી આવેલા છે અને ચોખાના 37 કટ્ટા છે અને તેલના 4 જે પેકેટ આવે છે એવા 12 નંગ અંદર આવે, એક અંદર એક પેકેટની અંદર એવા 4 છે.
અને સાહેબ, પલટી મારેલો જે માલ પકડાયો છે એ કેટલો છે ટોટલ?
હવે 70 કટ્ટા અલગ કોઈ બારદાનમાં ભરેલા હોવાનું જણાય આવે છે, જે હાલ અમે અમારા રોજકામની અંદર નોંધેલ છે કે 70 કટ્ટા અલગ સફેદ કલરના બારદાનમાં નોંધેલ છે.
અને આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે આગળ?
હાલ રોજકામ કરી અને આગળની કાર્યવાહી ડીએસઓ ઓફિસમાં કચેરીમાં સાહેબને મોકલવામાં આવશે, મામલતદાર સાહેબ મારફત.
સુરતના ગરીબોના હકના અનાજનું કાળા બજાર થઈ રહ્યું હોય ત્યારે આવા ગરીબોના હકના અનાજનું કાળા બજાર કરનાર સામે ક્યારે કડક પગલાં લેવાશે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.